આમ આદમી પાર્ટીનો એ ચહેરો જે પોતાના બેબાક અવાજને કારણે ઓળખાય છે, જેઓ ભારતીય જનતા પાર્ટી સામે આકરા પ્રહાર કરતા હોય છે, જે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા હોય છે, એવા karshandas bapu જેમણે પોતાના આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું છે. આ રાજીનામું કેમ આપવામાં આવ્યું તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. ધીરે ધીરે ગુજરાતમાં જ્યારે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પહેલા ઉમેશ મકવાણા જે છે તેમણે પોતાની જ પાર્ટીની વિરુદ્ધમાં નિવેદનો આપ્યા હતા, ત્યારબાદ આમ આદમી પાર્ટીએ તેમને સસ્પેન્ડ કરી દીધા હતા અને હવે ત્યારબાદ જે karsandas bapu જે હંમેશા પોતાના બેબાક અવાજને લઈને ઓળખીતા છે, સભાઓ ગુંજવતા હોય છે, ખેડૂતોના પ્રશ્નો ઉજાગર કરતા હોય છે અને તે વચ્ચે તેમના દ્વારા ફેસબુક પોસ્ટ ઉપર ફેસબુકમાં એક પોસ્ટ કરવામાં આવી છે કે ભાઈ હવે હું આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું ધરી દઉં છું અને આ અને આ પોસ્ટ શેર થતાં જ જે છે તે દરેક કાર્યકર્તા ગુજરાતીઓના મનમાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે આખરે કરસનદાસ બાપુએ રાજીનામું કેમ ધરવું પડ્યું. જે રીતે વાત કરવામાં આવે તો પોતાના ફેસબુક પોસ્ટમાં તેમણે લખ્યું છે કે સવિનય સાથે જણાવવાનું કે મારી તબિયતને લઈને ડૉક્ટરની સલાહ પ્રમાણે મારે આરામ કરવાની જરૂર છે, માટે હું કરશન બાપુ ભાદરકા પાર્ટીના મારા બધા હોદ્દાઓ પરથી રાજીનામું આપું છું. પાર્ટીના સારા ભવિષ્ય માટે મારી શુભેચ્છા છે. આપનો આભાર, કરશન બાપુ ભાદરકા. જે રીતે વાત કરવામાં આવે તો આ પોસ્ટ જે karsandas bapu દ્વારા પોતાના ફેસબુકમાં શેર કરવામાં આવી તેને લઈને અનેક બાજુ ચર્ચાઓ થઈ રહી છે કે શું આમ આદમી પાર્ટીમાં તેમને કોઈ ડખો હતો, શું તેમને આમ આદમી પાર્ટીથી કોઈ ડખો હતો, ખરેખર શું એ તબિયત લથડવાનું જ કારણ હતું રાજીનામું આપવા પાછળનું, એવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ટૂંક સમયમાં જ અમે karsandas bapu સાથે વાતચીત ચોક્કસથી કરીશું અને આ મુદ્દા અંગે અમારી સાથે ખાસ જોડાયેલા રહેજો અને તમારું શું માનવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.